આ હું કાલ મુનાભાઈને કીધું અને આજે તો ચમત્કાર થઈ ગયો, નો થવાનું થઈ ગયું. હું ઊંધે પડ વાંચવા માંડી, લાગે હે નક્કી કાલ પાસ થઈ જાય. હારું પાસ થઈ જાય ને કાંઈક ભણી ગણીને આગળ વધે અને ડોક્ટર બની જાય. થારું બાપા કાંઈક એના ભાઈ જોર કરતા હોય તો સારું અસર થાય. ભગવાન મુનાભાઈને હો વરના કરે કે સાથ આપ્યો. હા, અસર તો પૂરેપૂરી થઈ છે, કેવું નથી હાલવા દે. હા તો ઠીક, ઓલો અંકિત શું કરશે? લાય જોઈ આવું. હાય, મારો બેટો ભણે છે, મારો બેટો આય ભણે છે. લાગે છે કે મુનાભાઈની વાતની અસર થઈ સો ટકા. હારું બાપા આય ભણે, આ તો એવો ઉખિયાણ છે ને ભણે એવું દેખાતું નથી, એના બાપ ઉપર ગયો. જો કદાચ આ વાતથી અસર પડે તો બેયની જિંદગી સુધરી જાય. એ ભગવાન, તો તો હું ગંગાજી નાવા આવું. અને લે આ બે તો વગર કીધે તૈયાર થઈ ગયા. સુખી થાવ, ભણી ગણીને આગળ વધો.
મમ્મી, આજ આશીર્વાદ આપ, મારી ફાઇનલ એક્ઝામ છે, હું પાસ થઈને આવું જ તે.
હા તો આવવાનું જોઈને બેટા, મારું નામ રોશન કરીને આવજે હો.
મીઠાઈ લઈને રાખજે તે, હું પાસ થઈને આવીશ જ તે.
અરે તું ડોક્ટર બની જાય એટલે આખા ગામમાં પેડા વેચું. કા તારે આ ચશ્મા ને ઘડિયાળ ને ફોન નથી લઈ જાઓ?
ના ના મમ્મી.
બોલો, આય સુધરી ગયો. સારું જાવ બે.
મમ્મી, જાવી છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, આવજો બે.
Bye mummy.
By. બેટા તો સો સો ટકા સુધરી ગયા. છોકરીમાં તો એટલો પ્રભાવ છે કે વાત જ પૂછો. ભગવાન કરે સારું પાસ થઈ જાય ને તો સારું. એક કિલો હું પાંચ કિલો પેંડા વેચું. છોકરોય સુધરી ગયો. મુનાભાઈ સાથ દીધો ને એટલે આમ નામ લ્યું ને તો હમણાં ખબર પડી જાય. રિઝલ્ટ આવે પછી ખબર પડે હાચું ભણ્યા છે કે નથી ભણ્યા. કાંઈ વાંધો નહીં, થોડીક વાટ જોઉં. લાવ મોબાઈલ તો જોઉં હું ન્યૂઝ છે. છોકરા હજી આવ્યા નહીં, ક્યાં પહોંચાય છે? ટાઈમ તો થઈ ગયો.
મમ્મી, દીદી ડોક્ટર બની ગઈ.
હે, શું વાત કરે?
હા હા મમ્મી, હું ડોક્ટર બની ગઈ.
અરે વાહ, ભગવાનનો લાખ લાખ શુક્રિયા. અરે ઓ વરદી થા મારી દીકરી. અરે. હું કહું છું, હજી કાલ તારે ભણવાનું હશે?
ના ના, કાલે તો નોકરીએ જવાનું મમ્મી, એક લાખ પગાર.
હે, કેટલો?
એક લાખ રૂપિયા.
કોઈ મારી રે, એક લાખ મને તો માનવામાં નથી આવતું. હાચે?
હાચી મમ્મી.
એક લાખ પગાર એક મહિનાનો?
હા. હા.
કોઈ માં, ભગવાને તો પૂરેપૂરું મારા સામું જોયું. હારું હારું, તું જા, હું ખીર પૂરી બનાવી નાખું જલ્દી તારા માટે. મને તો હૈયે હરખ હમાતો નથી. તું કઈક ભણજે તારી બેન ગોળે.
હા મમ્મી.
તું બેન પાસ થઈ છે ને તો તુંય ઘરે જઈ ગામમાં જઈને બધી વસ્તુ થોડીક લઈ આય, જા હું લખી દઉં ઈ, જા. પેલા તું હાથ મોઢું ધોઈ લે. એ ભગવાન, તારા લાખ લાખ શુક્રિયા, તારો તો પાર બંધ. આ છોકરી પાસ થઈ ગઈ. આ બધું પ્રતાપ મુનાભાઈ નું. લે મુનાભાઈ ને ખુશખબરી તો ગમે એમ કરીને દેવી પડશે. મુનાભાઈ ના કારણે તો આ બધું થયું. મુનાભાઈ સાંભળશે તો ખુશીના મારે પાગલ થઈ જાય. બિચારાએ મારો આટલો સાથ આપ્યો, આટલા રૂપિયા દીધા ભણાવવા છોકરાને. મુનાભાઈ નું ભગવાન સારું કરે. લાવ મુનાભાઈ ને ફોન તો લગાડું કે આમ ને આમ થયું. હેલો મુનાભાઈ,
હા, બોલો બોલો ભાભી.
કેમ છે તમને?
અરે મજા છે.
અરે હું તમને હું કહું, મારે તો હૈયે હરખ નથી હમાતો મુનાભાઈ.
કાં શું થયું?
હું તમને કહીશ ને તો તમે ગાંડા થઈ જાઓ ખુશીના મારે.
અ- અરે કયો કયો, શું થયું ભાભી?
અરે મારી છોકરી ડોક્ટર બની ગઈ તમારા પૈસાથી.
અરે અરે શું વાત કરો છો ભાભી?
અને કાલથી તો મુનાભાઈ નું એક લાખ પગાર છે.
એક લાખ?
હા, મહિનાનો. બોલો,
ઓહો, અરે ભાભી, હું ખુશીથી છે ને મને એમ થાય કે આહાહા, આટલી બધી જ.
તમે આમ બોલો ને તો મુનાભાઈ મારાથી રહેવાતું નથી. એક હરખે થાય છે ને રોવું આવે.
પણ ભાભી, તમે શેના માટે રોવો છો?
ઈ તો આ છોકરીને એક વાર હૈયે હરખ નથી હમાતો. ભગવાનની દયાથી આવતા વર્ષે હામું તો જોયું ભગવાને. ઈ તો બધું ઠીક. આવો ઘીરે ચા પાણી પીવા, તમને બેહીને વાત કરી.
અરે કાંઈ વાંધો નહીં ભાભી, હવે અત્યારે તો હું નહીં આવું, પણ અ, પછી એવું લાગે ને તો કાલે હું લાગે તો મળી જઈશ તમને, બરોબર?
તે ક્યારે આવશો? પાકું પાકું, ઘરે આવજો હો, ચા પાણી પીવા, મીઠું મોઢું કરવા.
અરે પાક્કો, કાલે આવું છો ભાભી.
ભલે ભલે, હાલો આવજો હો.
હા, જય માતાજી.
જય માતાજી. બોલો.
એ જય માતાજી ભાભી.
અરે જય માતાજી, આવો આવો.
કેમ છો ભાભી, મજામાં?
મજામાં, તમને કેમ છે ઈ કયો?
અરે મજા મજા તો કયો ભાભી.
આપ્યો અને મારા છોકરાઓને ભણવામાં પૈસાની મદદ કરી તો આજે મારી છોકરી ભણી હતી, નહીંતર અમારી ક્યાં તેવડ હતી એવી.
અરે ભાભી, ઇન્સાન ઇન્સાન સાથ નો દે તો કોણ સાથ દે, તમે કયો દે?
ઈ વાત સાચી. લે બેટા, આવી ગઈ. જય માતાજી. લ્યો મુન્નાભાઈ, પાણી લેતી આવું.
હા, લેતા આવજો ભાભી. હવે
બસ થોડીક વાર બેહો પછી ચા મૂકું.
ના સાર નથી પીવું, ખાલી પાણી પાઈ દો ને.
અરે તમારે તો હવે ચા પીવો તો ઓછું કહેવાય.
અરે ભાભી, ખાલી પાણી પાઈ દો ને, એમાં બધું આવી ગયું.
આ તમારા પ્રતાપે તો અમે અહીં પહોંચ્યા છીએ, નહીંતર અમારી આગળ શું હતું?
અરે ના ભાભી ના, આપણા પ્રતાપે નહીં, ઉપરવાળાના પ્રતાપે.
ઈ તો ઉપરવાળો તો હોય પણ નીચે વાળા સાથ આપે તો થાય ને. ઉપરવાળાથી શું થાતું તું ખાલી?
એ ઉપરવાળાના આશીર્વાદથી નીચેવાળો સહકાર આપે.
ઈ વાત તો તમારી સો ટકા સાચી. ગયા જન્મમાં કઈ ખારા પુણ્ય કર્યા હશે તો તમારા જેવા ભાઈ મળી ગયા તો સાથ તો મળ્યો.
અરે અંકલ, તમારા પૈસા ને હવે અમારા ઘરે આવતા નહીં.
શું બોલે છે ભાભી?
અરે આ છોકરીમાં તો બુદ્ધિ જ નથી. અંકલ અરે આવી સાથે આવી રીતે વાત કરે? માફી માંગ. આ તારા અંકલ છે.
હું હું કામ માફી માંગુ?
અરે તું હું તારો બાપ એ માંગે, માંગ માફી.
બરાબર બરાબર ભાભી, એને એમ કીધું ને અંકલ મારા ઘરે ન આવતા, કાંઈ વાંધો નહીં, હું જાઉં છું, તમે ચિંતા ન કરો, તમે ઘરમાં તમે ડખો ન કરો, બરોબર?
હું માફી તો માંગીશ જ નહીં.
અરે એવું નથી મુનાભાઈ, તમે છો તો આ બધુંય છે.
તમે
તમારા પ્રતાપે તો આજ હારું થયું. એ આ છોકરાઓને નો ખબર હોય.
કાંઈ વાંધો નહીં ભાભી, તમે કોઈ જાતની ચિંતા ન કરો, તમે રહ્યો શાંતિથી, બરોબર? હું જાઉં છું. જય માતાજી.
જય માતાજી. તને ખબર છે તું શું બોલસ? તને ભાને છે ઈ કોણ છે? એ અંકલ છે, તારાથી મોટા છે. આવી રીતે વાત કરાય? તને ખબર છે તારો બાપ નથી ને તો એ અંકલ પૈસા દેતા હતા ને ત્યારે તમે મોટા થયા ને ત્યારે તો તું ડોક્ટર બની. બાકી હું આખી જિંદગી ઠામડા ઘસું ને તોય તને ડોક્ટર ન બનાવી શકું, તને ખબર છે?
શું વાત કરસ માં બધી?
હા, અને એ તારા પપ્પાના મિત્ર છે, પહેલેથી હું એને રાખડી બાંધું છું એટલે એ આપને સપોર્ટ કરતા હતા. તમે બે શું વિચારતા હતા?
અમે તો બીજું વિચારતા હતા મમ્મા.
અરે તમારી સોચમાં ધૂળ પડી, આવડા મોટા કર્યા, હવે તો શું થાહે? મને તો અફસોસ થાય છે કે તમે મારા છોકરા છો.
સોરી
સોરી મમ્મી.
સોરી મમ્મા, અમને માફ કરી દે.
માફ કર્યા એ તો બધું ઠીક, પણ બીજી વાર ધ્યાન રાખજો. જોઈએ દેખાય ને એવું હોય નહીં, અને જેવું વિચાર્યું ન હોય ને એવું થાય. આજે જે કાંઈ આપણે છીએ ને એ અંકલના પ્રતાપે છીએ, એટલે અંકલને પગે પડી અને માફી માંગી લેજો.
હા મમ્મી, અંકલને બોલાવે, અમે માફી માંગી લઈશું. એના હિસાબે હું ડોક્ટર બની છું ને એટલે.
તો હંમેશા ક્યારેક કોઈ મદદ કરે ને ભગવાનના રૂપમાં, બાકી તારો બાપ તો છે નહીં. હું તો ક્યારેય તમને ન ભણાવીને આ લગી બનાવી શકત. જે કાંઈ આજ આપણે છીએ ને એના પ્રતાપે છીએ. હવે બે આરામથી બેસી જાઓ, જે થઈ ગયું એ થઈ ગયું. હવે જાઓ તમે બે હાથ પગ ધોઈ ફ્રેશ થઈ જાઓ, અને પછી એવું લાગે ને તો આપણે એ અંકલને મળી આવશે.
હા ઓકે મમ્મા.
ઓકે મમ્મી.
જોયું ને દર્શક મિત્ર, આપણે ભલે કામ કરીને છોકરાઓને ન ભણાવી શકીએ, પણ ક્યાંક ને ક્યાંક ભગવાન ક્યાંક ના ક્યાંક સ્વરૂપમાં માણસને મોકલી જ દે છે. જેમ કે આજે ભાઈ બનીને મારી મદદ કરી અને આજે એના પૈસાથી છોકરાઓ ભણી ગણીને ડોક્ટર બન્યા. એટલે આ વિડીયો અમારો જોવાનો ખાસ ભૂલતા નહીં. અમારી ચેનલને આજે શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી દો. અમારી ચેનલનું નામ છે વન નંબર કોમેડી ડેન. માતાજી મિત્રો.